તો રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો? મોજમાં? બસ વાલા મોજમાં રહેવું, મોજમાં. ભલે ટાઈટ પડે પણ આમ જો મોજમાં રહેવું. તો એક પાણ પાઈ દીધું છે આને, પેલું પાણ. તો મારા મિત્ર આવ્યા હતા આંટો મારવા, તો મને કે આમાં હું કર્યું હો? મને કે બે વીઘાનું છે. મને કે આ બે વીઘામાં હું કર્યું? હું કહું આમાં એવું છે વાલા, ઉગે તો ધાણા, નકર પછી જધાણા કહું. ઉગી જાય તો તો વાંધો નહીં, નકર પછી પાછું ખેડીને પાછું વાવવું જોહે. એટલે કહું ઉગે તો ધાણા અને નકર પછી કહું જધાણા. બે વીઘાનું છે હો આપણે ધાણા. એ ઉગ્યા નથી, એ વાર લાગશે. તો એવું છે વાલા. અને ત્રીજું પાણ પાવામાં વાર, એટલે બીજું પાણ પેલું જ પાયું છે, બીજું પાણ આઠ દી પછી ઉગે એમ કે, એટલે બે પાણ ત્રણ પાણ પાવા જોહે. ઉગી જાય તો તમને કઈશ ઉગી ગયા એમ, અને નકર ખેડીશ તોય કઈ જો આમ થયું. આમાં ભાઈ આવું છે ખેતીમાં, કઈ નક્કી ન કહેવાય. તો ઉગી જાય તો ઉગી જાય અને નકર પછી જાય. લગભગ તો વાંધો ન આવે, આમાં તોય નક્કી કહેવાય નહીં ભાઈ. ઘઉં કેવા ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા જો. તો આમાં ઘઉં કર્યા હતા તો એ જોવા તમને એમ થાય કે આ હા હાય, ઘઉંને પાકા આઠ દિવસ થયા છે અને આને આ ત્રીજો જમણ છે. એટલે ઘઉંને આઠ દિવસ થયા છે અને આને બીજો જમણ થયો અને ઘઉં ઉપડે એકદમ. એક જ પાણ પાયું એને આઠ દીમાં, ત્યાં તો આમ જોવો તો ખરા અડધી અડધી વેચના થયા. હે, પાકશે ત્યારે લગભગ કવડા થાહે. હાલે પાકે ત્યારે તો એમ થાય કે ઓ હોય, અને લણવા કે વાઢવા હવે પાકે ત્યારે જોયું જાય, બીજું તો હું. અને આજ વાદળા થયા છે, જવા ધુમ્મસ જેવું છે આમ જો, પવન ચક્કી ઝાંખી ઝાંખી દેખાય. અંબાલાલ દાદા કહેતા હતા કે તૈયાર રહેજો, પાછું આગાહી સાથે વાવાઝોડું અને વરસાદ ટાટકવાનો છે કે.
સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ ત્રણ દી સંભાવના છે કે તો આજે સત્યાવીસ છે તારીખ, ત્યાં તો ધુમ્મસ જેવું થઈ ગયું છે. હવે આવે નહીં તો સારું વાલા, નકર પછી વગા વગા અડધું ડુંગળું રહ્યું, અડધું નથી રહ્યું, અડધું રહ્યું છે. હવે જે થાય ખરું, વરસાદ ન આવે તો કામ થઈ જાય, નકા મા મહિનાનું માવઠું ને માવઠાનું પાણી. આપણે ઓલી કહેવત છે, ગીત આવડે, મા મહિનાનું માવઠું ને માવઠાનું પાણી. એ માવઠાનું પાણી અડી જાય ને એટલે હારા હારા હલવાઈ જાય હો, શ્વાસ લેતા બંધ થઈ જાય. અને નાના છોકરાને તો ડીમમાં થવા મને માવઠાનું પાણી એટલું ટાઢું વાલા. અને બીજું કે ધુમ્મસ જવો તો ખરા, કેટલો ધુમ્મસ છે, જાણે એમ થાય કે આપણે ડુમ્મસ છે એવો ધુમ્મસ છે. આમ જોવો તો ખરા, હે જઈ લ્યો, આમાં આઘું કાંઈ દેખાય નહીં ને ઓરું કાંઈ હુજે નહીં એવું ધુમ્મસ છે. કેમ કે આ ધુમ્મસ છે ને મોલ કે ડુંગળી બહુ નુકસાન કરે. શું કરીએ આ કયો, એટલે આપણા હાથમાં તો છે નહીં ધુમ્મસનું, નકર આને કંઈક ઢાંકી દેવી. અને જેમ હવાર પડશે એમ વધતો જાય ધુમ્મસ. જુઓ દી ઝાંખો ઝાંખો દેખાય, જુઓ દેખાય છે નીચે એમાં જોઈ રહ્યો તે ઝાંખો ઝાંખો. તો જે દી જેમ ઉપર આવશે ને એમ ધુમ્મસ વધતો જશે એવું લાગે જોયામાં. પવન ચક્કી જો બે દેખાય ઝાંખી ઝાંખી, એક તો લગભગ ધુમ્મસમાં ઓગળી ગયું એવું લાગે. જો કેટલો આઘો હતો ને કેટલો ઓરો હોય એવો. તો આવું વાતાવરણ છે આજનું. હવે જે થાય ખરું. જય સિયારામ.